હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો આજે મારે કેટલું બધું કામ છે. રાતે અમારે જમવાનું બહુ મોડું થઈ ગયું હતું, તો મારે રાતે વાસણય નથી થયા. લગભગ સાડા અગિયાર જેવું થઈ ગયું હતું અમારે રાતે જમવામાં. તો પછી મેં વાસણ ના કર્યા. મેં કીધું આખો દિવસ તો કામ કરતા જ હોય છે આપણને, તો હવે રાતે આપણે એટલું લેટ થઈ જાય ને એટલું મોડું થઈ જાય તો વાસણ કરવાની મજા ન આવે, એટલે મેં રાખી દીધા. મેં કીધું હવે સવારે કરી નાખીશ. તો અત્યારે વાસણ મારે કેટલા બધા પડ્યા છે અને મારા મિસ્ટર વહેલા ઉઠી જાય છે. ઉઠીને એ મારા માટે ચા બનાવે, એના માટે ચા બનાવે છે અને પછી મને ઉઠાડે છે. તો હું ઉઠી અને નાસ્તો બનાવું અને નાસ્તો બનાવું, પછી નાસ્તો કરી અને એ સાઈટ ઉપર જાય છે અને હું ઘરનું બધું કામ કરું છું. તો આજે તો કેટલું બધું કામ કરવાનું છે. તો અત્યારે તો મારે હું પહેલાં નાસ્તો કરીશ, નાસ્તો કરીને પછી વાસણ કરીશ, વાસણ કરીને પછી કપડાના મશીનમાં નાખીશ, કપડાં નાખીશ, પછી નાહવા જઈશ, નાહી અને રસોઈ બનાવીશ, રસોઈ બની અને પછી વેફર બનાવીશ. તો આજે કેટલું બધું કામ મેં તમને ગણાવ્યું છે. તો ચાલો નાસ્તો કરી અને પછી તમને મળું. તો હાલો બધાય નાસ્તો કરવા. તમે કહેતા હશો કે હમણાં તો બોલ્યા કે હાલો નાસ્તો કરવા, અને નાસ્તાનો તો સીને નથી આવ્યો, પણ નાસ્તો તો મેં કરી લીધો. કેમ કે નાસ્તાનું શૂટ મેં ના લીધું, કેમ કે નાસ્તાનો શૂટ લઉં તો મારો વીડિયો બહુ લોંગ થઈ જતો હતો, એટલે પછી એ મેં શૂટ ના કર્યું. તો હવે મારા વાસણ એ થઈ ગયા છે અને હવે વારો છે કપડાનો આપણે. તો હવે કપડાનો વારો લઈએ. આ કપડાં પણ મારે આજે બહુ વધી ગયા હતા, ઘણા બધા થઈ ગયા હતા, કેમ કે કાલે મેં ધોયા નહોતા કપડાં. મેં કીધું થોડાક છે તો નથી ધોવા. તો અત્યારે આ બધા કપડાં મશીનમાં નાખું છું અને મશીન ચાલુ કરું છું. આ હું લિક્વિડ નાખું છું, એરિયલનું લિક્વિડ છે. કેમ કે મારે એક હાથે શૂટ કરવાનું અને એક હાથે આ લિક્વિડે નાખવાનું, એટલે મેં આવી રીતે શૂટ કર્યું. કેમ કે સ્ટેન્ડ છે પણ એ તૂટી ગયું. તો એક હાથે મારે કામય કરવાનું અને એક હાથે મારે મોબાઈલે પકડીને શૂટ કરવાનું. તો આવી રીતે મારાથી શૂટ થયું છે. તમને ગમે કે ના ગમે ખબર નહીં. હાલો આપણે મશીન ચાલુ કરી દઈએ એટલે કપડાં ધોવાતા થાય. પછી મારે નાહવા જવાનું છે તો એ નાહવા જાઉં છું. તો નાહી લીધું છે, નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. હવે મારે વેફર બનાવવાની છે, તો અત્યારે હું વેફર બનાવવા જાઉં છું. થોડીક વાર ઝૂલામાં બેસી લઉં, પછી વેફર બનાવવા જાઉં. મને ઝૂલો બહુ જ ગમે છે. અમારે નીચે પણ ઝૂલો છે અને ઉપર છે. તો હવે હું ફ્રી થઈ ગઈ છું અને હવે આપણે બટેટાની વેફરની તૈયારી કરીએ છીએ. તો પહેલાં બટેકાની છાલ ઉતારવી પડશે. તો ચાલો બધા બટેટાની પહેલાં હું છાલ ઉતારી લઉં, કેમ કે મારે એકલીને જ આ બનાવવાનું છે. છાલે મારે ઉતારવાની, પછી ચિપ્સ પણ મારે જ પાડવાની.
તો આ મશીનમાં સરસ ચિપ્સ પડે છે, એકદમ બહુ મસ્ત પડે. જો આપણે આ બટેટાની ચિપ્સ તૈયાર છે. આ મશીનમાં એકદમ ઇઝીથી ચિપ્સ પડી જાય છે. અને હવે આપણે આ ચિપ્સને બાફવાની તૈયારી કરીએ. બહુ થાક લાગ્યો છે વેફર બનાવી બનાવીને. આજ તો સવારની બે વાગ્યાની વેફર બનાવતી હતી, હમણાં ઠેઠ બની છ વાગ્યા. કેમ કે મારે એકલીને જ બનાવવાની હોય છે, કોઈ હેલ્પ કરવાવાળું તો હતું નહીં, એટલે બહુ લેટ થયું છે. તો હું ચા બનાવું છું, તમારે ચા પીવી છે તો હાલો. વેફર કાલે સુકાઈ ગઈ હતી, કાલે બની પણ ગઈ હતી અને સુકાઈ પણ ગઈ હતી, પણ મેં કાલે પછી શૂટ ના કર્યું, કેમ કે બહુ લેટ થઈ ગયું હતું, રાતે બહુ મોડું થઈ ગયું હતું, એટલે મેં પછી શૂટ ના કર્યું. તો અત્યારમાં હું શૂટ કરું છું. તો જો તમને મારી આ વેફર કેવી લાગી, સરસ છે ને? જોઈ લ્યો, એકદમ પતલી પતલી સ્લાઇડ. તો હાલો તમે પણ આ ચટપટી વેફર ખાવા. અત્યારે તો તાજી તાજી વેફર ખાવાની બહુ મજા આવે, તો હાલો વેફર ખાવા. આ વીડિયો કેવો લાગ્યો છે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.